અરબી સમુદ્રમાંથી અવારનવાર નશીલા પદાર્થનો જથ્થો ઝડપાય છે, ત્યારે વધુ એક વખત કોસ્ટગાર્ડ, એટીએસ અને એનસીબીએ કરોડો રૂપિયાનો નશીલા પદાર્થનો જથ્થો ઝડપી પાડ્યો છે. અરબી સમુદ્રમાં નશીલા પદાર્થનો મોટો જથ્થો આવી રહ્યો છે તેવી હકીકત કોસ્ટગાર્ડને મળી હતી, જેના આધારે કોસ્ટગાર્ડ, એટીએસ અને એનસીબી દ્વારા સંયુક્ત ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું અને પાકિસ્તાની બોટમાંથી છ્યાસી કિલો ડ્રગ્સનો જથ્થો ઝડપી લીધો હતો, જેની બજાર કિંમત અંદાજે છસો કરોડ જેવી થવા જાય છે અને ચૌદ જેટલા પાકિસ્તાનીઓને પણ આ નશીલા પદાર્થ સાથે ઝડપી લેવામાં આવ્યા હતા. કોસ્ટગાર્ડનું જહાજ રત્ન રાજરત્ન દ્વારા આ કામગીરી કરવામાં આવી હતી. હેલિકોપ્ટર અને શિપની મદદથી સુરક્ષા એજન્સીઓ દ્વારા આ નશીલા પદાર્થનો જથ્થો ઝડપી લેવામાં આવ્યો હતો અને ત્યારબાદ આ પાકિસ્તાની શખ્સો અને નશીલા પદાર્થના જથ્થાને કોસ્ટગાર્ડની જેટી ખાતે લાવવામાં આવ્યો હતો અને ત્યારબાદ આ તમામ પાકિસ્તાનીઓ અને નશીલા પદાર્થના જથ્થાને એસઓજીની ઓફિસ ખાતે લઈ જવામાં આવ્યો હતો. અત્યાર સુધીમાં છેલ્લા ત્રણ વર્ષની જો વાત કરીએ તો અગિયાર જેટલા ડ્રગ્સના અગિયાર વખત કોસ્ટગાર્ડ દ્વારા આ નશીલા પદાર્થનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે, ત્યારે વધુ એક વખત છ્યાસી કિલો જથ્થો ડ્રગ્સનો ઝડપી લેવામાં આવ્યો છે, જેની બજાર કિંમત છસો કરોડ જેવી થવા જાય છે. ગુજરાત અને અરબી સમુદ્રના જે દરિયા કિનારામાંથી આ સફળ ઓપરેશન પાર પાડવામાં આવ્યું છે. બ્યુરો રિપોર્ટ, porbandar Khabar.